મહાકુંભ બે હજાર પચીસમાં દેશ વિદેશથી આવતા કરોડો શ્રદ્ધાળુઓ માટે પવિત્ર સ્નાનની સુચારુ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવ્યું વિશેષ આયોજન. તેર જાન્યુઆરી બે હજાર પચીસમી શરૂ થયેલા આ મહોત્સવમાં ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં પાંત્રીસ કરોડથી વધુ ભક્તોએ ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું છે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે ઉત્તર પ્રદેશ સરકાર અને સ્થાનિક પ્રશાસને વિશેષ વ્યવસ્થાઓ ગોઠવી છે. માઘ પૂર્ણિમા સ્નાન બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન ભીડનું સુચારુ નિયંત્રણ કરવા માટે મહાકુંભ ક્ષેત્રને અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસની સવારથી નો વ્હીકલ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યું છે. વૃદ્ધ અને નિરાધાર વરિષ્ઠ નાગરિકો માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા એકસો બેડની ક્ષમતા ધરાવતા વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં નિઃશુલ્ક ભોજન, રહેવાની સગવડ અને તબીબી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ પહેલથી વરિષ્ઠ નાગરિકોને આધ્યાત્મિક અને માનસિક શાંતિ પ્રાપ્ત થઈ રહી છે. વિદેશી પ્રવાસીઓ અને એનઆરઆઈ માટે પણ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં રહેઠાણ અને અન્ય સુવિધાઓનો સમાવેશ થાય છે, જેથી તેઓ મહાકુંભના પવિત્ર સ્નાન અને અન્ય ધાર્મિક કાર્યક્રમોમાં સરળતાથી ભાગ લઈ શકે.